અત્યારે ડૉક્ટરો તમે જુઓ, એની ફરજમાં આવે ને, એ એક રંગભૂમિમાં પાત્ર લઈને બેઠા છે. ડૉક્ટરને ધન્વંતરીનો અવતાર કહેવામાં આવે છે. ધન્વંતરી એ ભગવાનનો અવતાર છે. જ્યારે આપણને બહુ પીડા થતી હોય અને ક્યાંય રહેવાતું ન હોય, તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નાખીને દવાખાને લઈ જાય અને રૂમમાં એડમિટ કરે તો ડૉક્ટરને જોઈને દર્દી ખુશ ખુશ થઈ જાય કે હમણાં સાહેબ આવશે એટલે મને સાવ સારું થઈ જશે. એ ડૉક્ટરને ભગવાન જેવા દેખે તો ડૉક્ટર પણ માનવતાવાદી હોવો જોઈએ. જો એને આત્મકલ્યાણ સાધવાની ઈચ્છા હોય, દુનિયામાં યશ મેળવવાની ઈચ્છા હોય, તો એણે ધન કમાવાની ઈચ્છા ઓછી રાખવી, તોય પણ એને ધન મળી જ રહેશે. આપણે જાણીએ છીએ કે ડૉક્ટર થવા માટે ખૂબ મહેનત કરી હોય, રૂપિયા ખર્ચ્યા હોય, દવાખાનું શરૂ કરવા માટે લોન લીધી હોય, ઉછીના લીધા હોય, તો આવું ઘણું કર્યું હોય. તો એ કાંઈ ખાલી સેવા કરવા માટે નથી કર્યું, કમાવું પણ પડે. એ પણ પરિવાર ઘર બાર લઈને બેઠા છે એટલે કમાણી પણ થવી જ જોઈએ. પણ એમાંથી કરોડપતિ થઈ જવાની આશા રાખીને દર્દીઓના ગળા ક્યારેય ડૉક્ટરે કરાય નહીં. કોઈ દર્દીની પરિસ્થિતિ નાજુક હોય તો એના ઉપર રેમ રાખવી, કરુણાભાવ રાખવો, એના પૈસા ક્યારેય પણ લેવા નહીં. ડૉક્ટર ગમે એવા કામમાં હોય, મનોરંજનમાં હોય, આરામમાં હોય, પણ કોઈ એવો સિરિયસ દર્દી આવે તો એ બધું છોડી અને દર્દીની સેવા કરવી એ ડૉક્ટરની પવિત્ર ફરજ છે. એને દીકરા કરતાં દર્દી વાલો હોવો જોઈએ અને ખરા અર્થમાં ડૉક્ટર કહેવાય. વળી ડૉક્ટર હસમુખા સ્વભાવવાળા હોવા જોઈએ. એક દર્દી સાથે વાત કરે તે એનો રોગ, આ તો વડકા કરે, શું ખાધું તું, તારા ઘરે નહોતા આવ્યા, જે ઘરમાં હતું એ ખાધું, અને કાંઈ બીમારી કંઈ ખાવાથી જ થઈ હોય એવું કાંઈ નથી, પણ એવી રીતે નહીં, એને ધીમેથી કહેવાય. ડૉક્ટર ગમે એટલા સારું ભણેલા હોય, ખૂબ હોશિયાર હોય, પણ દર્દીની સાથે નીરસ વ્યવહાર કરતા હોય ને વડકા છણકા કરતા હોય ને તો દર્દી બીજી વાર ત્યાં જાય જ નહીં, એ બીજાની પાસે જાય. માટે હસી અને સરસ રીતે મિત્રતાવાળો સ્વભાવ રાખે અને સારી રીતે પૂછપરછ કરે તો દર્દીનું અડધું દુઃખ તો પેલો કાંડો ઝાલે ત્યાં જતું રહે. માટે ધન કમાવા કરતાં આબરૂ કમાવી, નામના કમાવી, જેથી કરીને દર્દીના હૃદયમાં ડૉક્ટરનું કાયમી સ્થાન રહે. ઘણીવાર સંતો અને ડૉક્ટરના દવાખાને ઉદ્ઘાટનમાં જવાનું થાય તે બહુ મુશ્કેલી ઊભી થાય. પછી એમ કે બે શબ્દો કાંઈક આશીર્વાદના કહેવું, શું કહેવા? હમણાં કાંઈક વેપાર હોય તો એમ કહીએ કે તમારો વેપાર ખૂબ સારો ચાલે, ખૂબ ગ્રાહકો આવે અને તમને ખૂબ બઢતી કે બરકત મળે. પણ હવે દવાખાને જઈએ ત્યારે એવું કહેવાય કે તમારા ઘરે ખૂબ દર્દી આવે તમારા દવાખાને, એનો મતલબ એવો કે દુનિયામાં બધા ખૂબ માંદા પડે, એટલે એના આશીર્વાદ દેવામાં ઉપાધિ થાય. પછી આપણે એવું અમે કહીએ કે ભાઈ જે દર્દી તમારે ત્યાં આવે ને ઠાકોરજી તમારા હાથમાં એવી જસ રેખા આપે કે એ દર્દી એકદમ સરસ સાજા થઈને તમારે ત્યાંથી જાય, એવા અમે આશીર્વાદ આપીએ છીએ. અને હવામાનને કારણે, માણસની અત્યારની ખાવા પીવાની કુટેવોને કારણે આ બીમારી તો ચાલુ જ હોય, એટલે કોઈ ડૉક્ટર કાંઈ નિરાંતે બેઠા નથી. અને તમે એનો ધંધો સરસ રીતે ચાલે એટલે તમે ક્યાં કાંઈ ખાવા પીવાનું, ઉઠવા બેસવાનું કાંઈ ધ્યાન રાખતા નથી અને બીમારીઓ આવે છે. માટે આ બધાએ બહુ ધ્યાન રાખવું.